અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની સદીઓ જૂની પરંપરા છે, ત્યારે આજે સુરતના જ્વેલર્સની દુકાનોમાં લોકોની લાંબી કતારો જોવા મળી હતી. હિન્દુ પરંપરા પ્રમાણે અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાનું સદીઓ જૂની પરંપરા છે. એવી માન્યતા છે કે આ અક્ષય તૃતીયાના દિવસે જ જે પણ ખરીદી કરે છે તેનો અક્ષ થતો નથી અને વિશેષ કરીને સોનું અને ચાંદી લોકો ખરીદતા હોય છે.
આજે અખાત્રીજના પવિત્ર દિવસે ખાસ આપણા વડવાઓ જે કીધું છે એમ સોનાની ખરીદી કરવી જોઈએ. વડવાઓ એવું શીખવાડીને ગયા છે કે આવા તહેવારોએ થોડું થોડું સોનું ખરીદીને ભવિષ્યમાં જ્યારે મુશ્કેલીનો સમય આવે, જેમ કે અત્યારે કોરોનાની મહામારી આવી હતી, ત્યારે ખાસ કરીને આપણા વડવાઓની શિખામણના આધારે ઘણા બધાને કોઈ તકલીફ નથી પડી. એ હેતુથી આપને શિખામણ આપી છે, એને ધ્યાને લઈ અને પરંપરાને સાચવીને આજે અમે ખાસ કરીને સોનાની જે મુહૂર્તનું ખરીદી કરવા આવ્યા હતા અને સોનાની ખરીદી કરેલી છે.
આજનો દિવસ ખૂબ જ શુભ હોવાને કારણે લોકો મુહૂર્ત જોઈને જાય છે, તો કેટલાક લોકો દિવસ દરમિયાન જ્યારે સમયની અનુકૂળતા હોય છે ત્યારે ખરીદી કરી લેતા હોય છે. સુરતના જ્વેલરી શોરૂમમાં આજે લોકોની ભીડ જોવા મળી હતી. એક તરફ લગ્નસરાની સિઝન અને બીજી તરફ અક્ષય તૃતીયાનું શુભ મુહૂર્ત હોવાને કારણે લોકો સોના ચાંદીના દાગીના ખરીદતા જોવા મળ્યા હતા. શહેરભરના જ્વેલરી શોરૂમમાં ગ્રાહકો ખૂબ જ મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે આવતા વેપારીઓનો ઉત્સાહ પણ વધ્યો હતો.